હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મેથી પાલકનો હાંડવો બનાવવાના છે, જે બાળકોને લંચ બોક્સમાં તમે આપી શકો છો. તો ચાલો આપણે બનાવીએ. એના માટે 1 કપ જેટલો રવો લીધેલો છે, જે આપણે રેગ્યુલર રવો આવે છે એ મેં લીધેલો છે. 1 કપ બેસન લીધેલો છે, ચણાનો લોટ જે ઘરનો લોટ આવે છે એ લીધેલો છે, તમે બેસન પણ લઈ શકો છો. અડધો કપ જેટલું ખાટું દહીં અને 1 કપ જેટલું પાણી, બધું મેજરમેન્ટ કરીને જ લીધેલું છે. તમારે બધું જો વાટકીનું માપથી લેવું હોય તો તમે વાટકીના માપથી પણ લઈ શકો છો. હવે આને સરસ રીતે લમ્સ ના રહે એ રીતે આપણે આને હલાવી લેશું. સરસ રીતે બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે. આ હેલ્ધી ટેસ્ટી નાસ્તો છે જે બાળકોના લંચ બોક્સમાં પણ તમે પેક કરીને આપી શકો છો. બેટર આપણું એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપશું એટલે રવો આપણો એકદમ સરસ રીતે ફૂલી જાય. 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો રવો સરસ રીતે ફૂલાઈ ગયો છે, બેટર આપણું થોડુંક થીક થઈ ગયું છે. હવે આની અંદર 1 કપ જેટલું પાલક એડ કરશું, 1 કપ મેથી, પાલક મેથીને બંને ઝીણી ઝીણી સમારીને લીધેલી છે, ગાજર અને આપણે હવે આની અંદર ઝીણું સમારેલી કોબી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એટલે કે 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. ચપટીક હિંગ લેશું. આદુ મરચાંની પેસ્ટ 1.5 ચમચી જેટલી લીધેલી છે, જે પ્રમાણે તમારે તીખાસ ખાવી એ રીતે તમે લઈ શકો છો મરચું પણ. આની અંદર કોઈ પણ મસાલા નાખ્યા વગરનું એકદમ સિમ્પલ હાંડવો આપણે તૈયાર કરવાના છીએ. અજમા 1 ચમચી જેટલા એડ કરશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. બધા મસાલા સરસ રીતે એડ થઈ ગયા છે. હવે સરસ રીતે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. પાણી અત્યારે નાખવાની જરા પણ જરૂર નથી. આ બેટરને આપણે થોડુંક થીક જ રાખવાનું છે, એટલે પાણી આપણે આની અંદર જરા પણ એડ નહીં કરીએ અને મિક્સ કરતા જશું. જો સરસ રીતે બેટર આપણું મિક્સ થઈ ગયું છે, પાણી નાખવાની જરા પણ જરૂર નથી પડી. જો તમને થોડુંક થીક લાગે તો તમે 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે 2 થી 2 ચમચા જેટલું બેટર આપણે એક અલગ બાઉલની અંદર નાખશું. હાંડવાનું બેટર આપણે અલગ બાઉલની અંદર નાખીને હવે આની અંદર આપણે ઈનો એડ કરશું. ઈનો ફ્રૂટ સોલ્ટ, જેટલા હાંડવા તમારે બનાવવા હોય એટલો જ તમે ઈનો અત્યારે નાખી શકો છો. બાકીનું જે વધારેનું બેટર હોય છે એને તમારે જ્યારે બનાવવું હોય ત્યારે જ એની અંદર ઈનો નાખવાનો. 2 ચપટી જેટલો ઈનો આપણે આની અંદર અત્યારે એડ કરશું. 1 થી 1.5 ચમચી જેટલું પાણી એડ કરશું અને સરસ રીતે આ બેટરને આપણે ફેટી લેશું. સરસ રીતે ફેટાઈ ગયું છે. આનો સરસ આની અંદર એટલે આથો આવી જશે. દાળ ચોખાની પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ જ આપણે આ હાંડવો બનાવવાના છે. મેથી પાલકનો હાંડવો જે ખાવામાં આપને હેલ્ધી બહુ જ છે. તમે ડાયટ કરતા હો તો પણ તમે હાંડવો ખાઈ શકો છો. આની અંદર તેલનું પ્રમાણ બહુ જ ઓછું છે. સરસ રીતે હેલ્ધી નાસ્તો આપણે બનાવીને તૈયાર કરશું. ફેટાઈ ગયું છે. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર માટે એક પેન લીધેલું છે. પેનની અંદર 2 ચમચીથી 3 ચમચી જેટલું તેલ એડ કરશું.
તેલને હવે થોડીવાર માટે આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી ઉપર જેટલી રાઈ એડ કરશું, અડધી ચમચી જીરું એડ કરશું. જીરાનો થોડો કલર બદલાય એટલે 1 ચમચી જેટલા તલ એડ કરશું. મીઠા લીમડાના પાન એડ કરશું 3થી 4. અને હવે જે આપણે બેટર બનાવીને રાખ્યું હતું બેટરને આપણે પાથરી દઈશું. બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, એ રીતનું બેટર આપણે પાથરવાનું છે. આની અંદર કોઈ પણ મસાલા એડ નથી કરેલા, સિમ્પલ જ મસાલાથી આ હાંડવો આપણે તૈયાર કરેલો છે. હાંડવો તો તમે બહુ જ બધું બનાવતા હો છો, પણ આ મેથી પાલકનો હાંડવો બનાવવો છે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. હવે આપણે આને 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. ઉપર થોડા તલ નાખેલા છે. એક સાઈડ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય પછી આપણે આને સાઈડ ચેન્જ કરશું અને બીજી સાઈડ પણ 2થી 3 મિનિટ લો મીડિયમ ગેસ ઉપર રાખીને આપણે આને ચોળવવાનું છે. બહુ ફાસ્ટ નથી રાખવાનું. બંને સાઈડ ક્રિસ્પી થઈ જાય ત્યાં લગી ચડવા દેવાનું છે. તમારે વચ્ચેથી છરીની મદદથી ચેક પણ કરી લેવાનું કે હાંડવો કાચો નથી ને, એ જરૂરથી જોઈ લેવાનું. આને તમે ચા સાથે ગરમા ગરમ ખાઈ શકો છો, બાળકોના લંચ બોક્સમાં ટમેટો કેચઅપ સાથે પણ આપી શકો છો. સરસ રીતે હાંડવો બનીને બંને સાઈડ ક્રિસ્પી થઈ ગયો છે. આવી જ રીતે આપણે બધા હાંડવા બનાવી લઈશું. હાંડવા આપણા બનીને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. એને હું અત્યારે કેચઅપ સાથે સર્વ કરી રહી છું. ગરમા ગરમ ચા અથવા ટમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. હાંડવાને હું તમને અત્યારે કટ કરીને પણ બતાવી રહી છું કે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી, ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને જાળીદાર અને પોચા બનીને તૈયાર થઈ ગયા છે. હાંડવો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમારા ઘરે જરૂરથી બનાવજો, આ હેલ્ધી નાસ્તો છે જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, મેથી પાલકનો હાંડવો. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.